Amreli જિલ્લામાં મદ્રેસામાં મૌલાનાનું પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું. ધારી પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ નોંધ કરી મૌલાનાની શંકાસ્પદ ગતિવિધિ સામે પોલીસે તપાસ શરૂ કરી. ધારીના હિન્દ ખીજડીયાપરા વિસ્તારમાં આવેલ મદ્રેસામાં શંકાસ્પદ મૌલાના અંગે તપાસનો ધમધમાટ. મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીઝ શેખ મૂળ રહેઠાણ અંગે કોઈ પુરાવા નથી. મોબાઈલમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સોશિયલ મીડિયામાં ગ્રુપ મળી આવ્યા. સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચ એટલે કે એસઓજીની ટીમ દ્વારા મોબાઈલ કબજે લઈ ફોરેન્સિક તપાસ શરૂ કરી. પૂછપરછ દરમિયાન મૌલાના અમદાવાદ શહેરના જુહાપુરાનો રહેવાસી હોવાની વિગતો મળી. અમરેલી એસઓજી દ્વારા તપાસ શરૂ કરાઈ. ધારી એએસપી જયવીર ગઢવી દ્વારા જાણવા જોગ નોંધ કરી તપાસ શરૂ કરી હોવાની વિગતો આપી.
મૂળ અમદાવાદના જ છો?
બોર્ન એન્ડ બ્રોટઅપ ત્યાં જ?
जी, रहने का वहीं।
ડોક્યુમેન્ટ છે તમારી પાસે એના?
अभी आधार कार्ड है फिलहाल।
આધાર કાર્ડ સિવાય?
आधार कार्ड वो घर पे आएगा सर।
કहाँ પર?
अहमदाबाद जुहापुरा में।
તો મંગાવો.
વોટ્સઅપ.